નમસ્કાર મિત્રો, તો આજે આપણે આણંદ જિલ્લાના બોરસદ તાલુકામાં આવેલ સૂર્ય મંદિર વિશેની વાત કરીશું. તો મિત્રો, બોરસદ તાલુકામાં આવેલ સૂર્ય મંદિર આણંદથી આશરે 17 કિલોમીટરના અંતર પર આવેલું છે, જે ભારતભરમાં પ્રખ્યાત છે. અને મિત્રો, સૂર્ય મંદિરની ઉપર જ સૂર્ય ભગવાનની પ્રતિમા અંકિત કરવામાં આવેલી છે. તો મિત્રો, આપ જોઈ શકો છો એમ સૂર્ય મંદિર વિશાળ જગ્યામાં ફેલાયેલું છે. તો મિત્રો, આજે આપણે સૂર્ય મંદિરના ઇતિહાસ અને સૂર્ય મંદિર વિશેની વાત કરીશું. તો મિત્રો, સૂર્ય મંદિરમાં પ્રવેશતાની સાથે જ ફુવારાથી સુશોભિત એક સુંદર મજાનો બગીચો આવેલો છે અને ત્યાં વચ્ચે જ એક શંકર ભગવાનની પ્રતિમા મૂકવામાં આવેલી છે. અને મિત્રો, આપ જોઈ શકો છો સામે મંદિરમાં સૂર્ય ભગવાનના સારથી સાથે નો એક પ્રતિમા પણ અંકિત કરવામાં આવેલી છે, તે ખૂબ જ આકર્ષિત કરે છે લોકોને. તો મિત્રો, આપ જોઈ શકો છો એમ સરસ મજાની સૂર્ય ભગવાનની પ્રતિમા સારથી સાથે અને ઘોડા સાથે અંકિત કરવામાં આવેલી છે. તો મિત્રો, અહીંયા સરસ મજાની જગ્યા છે. અહીંયા પ્રવેશતાની સાથે જ તમને જોવા મળશે ઘણા બધા મંદિરો પણ અહીંયા આવેલા છે. મિત્રો, હું તમને એ મંદિરો વિશે પણ વાત કરીશ. તો મિત્રો, અહીંયા પગરખા ઉતાર્યા બાદ તમે જ્યારે અંદર જાઓ છો ત્યારે એક વિશાળ સભાખંડ સંગેમરમરના પથ્થરોથી સુસજ્જિત કરેલ છે અને સુંદર મજાનો આપ જોઈ શકો છો સૂર્ય મંદિરનો નજારો છે. બહારનો છે, આ અંદરનો નજારો છે. મિત્રો, આપ જોઈ શકો છો એમ અહીંયા ઘણા બધા દેવી દેવતાઓ અને ભગવાનની મૂર્તિ પણ આવેલી છે. તો મિત્રો, આપ જોઈ શકો છો એમ અહીંયા ભગવાન બુદ્ધની પણ મૂર્તિ આવેલી છે, દત્તાત્રેય ભગવાનની પણ મૂર્તિ આવેલી છે, ઉમિયા માતાજીની મૂર્તિ આવેલી છે. મિત્રો, આપ જોઈ શકો છો એમ અહીંયા ઘણી બધી પ્રતિમાઓ આવેલી છે. નાનકડું પુસ્તકાલય પણ આવેલું છે. આપ જાઓ ત્યારે ત્યાંથી પુસ્તક પણ ખરીદી શકો છો. તો મિત્રો, આપ જોઈ શકો છો એમ ગાયત્રી મંદિર પણ અહીંયા આવેલું છે અને મિત્રો, અહીંયા ઉમિયા માતાજીનું મંદિર પણ આવેલું છે. તો મિત્રો, અહીંયા સરસ મજાના ઘણા બધા ભગવાન માતાજીની પ્રતિમાઓ તમને નજરે પડશે, દર્શન થશે, તમે ત્યાં સરસ મજાનો લાવો લઈ શકો છો. તો મિત્રો, અહીંયા ડાબી બાજુની સાઈડે એક સુંદર સરસ મજાનું કાઉન્ટર મૂકવામાં આવ્યું છે, તે પ્રસાદ ધરાવવા માટે અને પૂજા અર્ચન માટે છે. તો મિત્રો, આપ જોઈ શકો છો એમ સરસ્વતી માતાજીનું મંદિર પણ અહીંયા આવેલું છે, મહાકાળી માતાજીનું મંદિર પણ અહીંયા આવેલું છે. મિત્રો, સરસ મજાની સરસ્વતી માતાજીની પ્રતિમા અહીંયા બિરાજમાન છે. સરસ્વતી માતાજી. મિત્રો, મહાકાળી માતાજીની પણ સરસ મજાની પ્રતિમા અહીંયા ઉપલબ્ધ છે. મિત્રો, અહીંયા લક્ષ્મી માતાજીની પણ મૂર્તિ છે. અક્ષર પુરુષોત્તમ ભગવાનની પણ અહીંયા મૂર્તિ આવેલી છે. જ્યારે પણ જાઓ ત્યારે એમના દર્શન સરસ રીતે થઈ જશે મિત્રો તમને. પછી રાધા કૃષ્ણની પણ સરસ મજાની પ્રતિમા અહીંયા મિત્રો આવેલી છે, તો આપ એના પણ સરસ રીતે તમને દર્શન કરવાના મળશે. જાણે કે સાક્ષાત ભગવાન જ અહીંયા હોય એવો નજારો તમને અહીંયા જોવા મળશે. મિત્રો, સૂર્ય ભગવાનનું મેઇન મંદિર જે છે એની આ પ્રતિમા આપ જોઈ શકો છો. એમાં અહીંયા સરસ મજાની ઉપર ગણપતિજીનો વાસ છે, જે સૂર્ય ભગવાનને સાત ઘોડાની અંદર ખેંચતા હોય એવું લાગી રહ્યું છે પ્રતિમા ત્યાં આગળ. અને અહીંયા મિત્રો રામ, લક્ષ્મણ અને સીતાજીની પણ પ્રતિમા આવેલી છે. મિત્રો, અહીંયા શંકર ભગવાનનું પણ મંદિર છે. શંકર ભગવાન અને પાર્વતીજીની પણ સરસ મજાની પ્રતિમા આવેલી છે. મિત્રો, સાંઈ બાબાની પણ પ્રતિમા આવેલી છે અહીંયા સરસ મજાની, આપ જોઈ શકો છો. અહીંયા જલારામ બાપાનું પણ મંદિર છે, પ્રતિમા છે. મિત્રો, અહીંયા કરુણાત્ર પણ છે, મહાત્મા રામજી પણ અહીંયા છે. તો મિત્રો, આપ જોઈ શકો છો એમાં આ બહારનો એક બીજો નજારો છે. અહીંયા આગળ બાંકડાને બેસવાની વ્યવસ્થા છે. મિત્રો, અહીંયા લાલજી મહારાજની પણ પ્રતિમા છે. મિત્રો, અહીંયા સરસ મજાની પ્રતિમા છે. એક કૃપલા નંદીજી જે છે એમની પણ પ્રતિમા છે. રામદેવ પીર, પોકરણના પીરની પણ પ્રતિમા છે. મિત્રો, અહીંયા જય મહાવીર સ્વામીની પણ પ્રતિમા છે. તો મિત્રો, અહીંયા ઘણા બધા મંદિરો આવેલા છે અને સભાખંડ બહુ જ વિશાળ છે, બહુ જ મોટો છે. અહીંયા જે મૂર્તિઓ છે સાક્ષાત ભગવાન અને માતાજી બિરાજમાન હોય એવું તમને ત્યાં જશો એટલે પ્રતીત થશે. અહીંયા સરસ મજાનો નજારો છે, સરસ મજાનું દર્શન થશે માતાજીના, પ્રસાદ પણ લઈ શકશો, પુસ્તકાલય પણ ત્યાં આવેલું છે. તો મિત્રો, હવે આપણે આ મંદિરના ઇતિહાસ વિશેની વાત કરીશું. તો મિત્રો, આ મંદિરના ઇતિહાસની જો વાત કરવામાં આવે તો ઈસવીસન 1972માં એક અવનવો પ્રસંગ બન્યો કે જેમાં રમણભાઈ અને દહીબેન નામના દંપતીના એક 5 માસના જે પુત્ર હતો કલ્પેશ કરીને, એ બોલ્યો કે સૂર્ય મંદિર બનાવો. પ્રથમ દ્રષ્ટિએ જોવા જઈએ તો આ એક કાલ્પનિક હોય એવું લાગી રહ્યું છે, પણ ખરેખર આ બનાવ એ સમયે બન્યો હતો. ત્યારે રમણભાઈ અને જયબેનને પણ અચરજ અચંબિત થઈ ગયા હતા, અચરજ પામી ગયા હતા. પરંતુ થોડી વારમાં જોયું તો જે કલ્પેશ હતો એના શરીર ઉપર કંકુ દેખાવા લાગી અને સાક્ષાત ભગવાન સૂર્યદેવ અહીંયા પ્રગટ થયા હોય એવું એમને પ્રતીત થયું. અને બીજી વખત કલ્પેશ બોલ્યો કે સૂર્ય મંદિર બનાવો. આમ આ વાત જે હતી એ જે રમણભાઈ અને દહીબેન હતા એ એમને પોતાના જે ગામના આગેવાનો હતા એમને કરી, કારણ કે મંદિર બનાવવા માટે પૂરતી મૂડી અને જમીન તો રમણભાઈ પાસે અને દહીબેન પાસે હતી નહીં. એટલે રમણભાઈ અને દહીબેને ગામના આગેવાનોને વાત કરી. ત્યારે ગામના આગેવાનો એ પણ એમને એટલો જ સપોર્ટ કર્યો આ મંદિર બનાવવા માટે કે.
જાણે કે ભગવાન સૂર્ય ભગવાને જ એમને પ્રેરિત કર્યા હોય એમ ગામના આગેવાનોએ જમીન આપી, ગામના આગેવાનોએ આ જે સૂર્ય મંદિર હતું એનો ઢાંચો પણ તૈયાર કર્યો. ગામના આગેવાનોએ એમને આ મંદિર બનાવવામાં, એનું જે બાંધકામ કરવામાં, એનું જે ફંડિંગ કરવામાં પણ ઘણો બધો ગામના લોકોએ એમને સાથ સહકાર આપ્યો. અને મિત્રો, અહીંયા જોત જોતામાં બોરસદમાં સૂર્ય મંદિર બની ગયું, જે આજે પણ વિશ્વભરમાં, એટલે કે ભારતભરમાં નહીં પણ વિશ્વભરમાં પણ આ પ્રખ્યાત છે. કારણ કે ઘણા બધા સૂર્ય મંદિરો પૂરા પૌરાણિક છે, જૂના છે, પરંતુ આ જે સૂર્ય મંદિર છે 20મી સદીમાં એટલે કે 1972ની સાલમાં બન્યું હતું. અત્યારે મિત્રો આ જગ્યાએ તમે જશો તો તમને ત્યાં બેસવા માટેની સરસ મજાના બાકડા પણ છે, જગ્યા વિશાળ છે, ત્યાં મિત્રો પર્યટકો પણ આવે છે. મિત્રો, ત્યાં આગળ 50 જેટલા યજ્ઞો અને 37 જેટલી કથાઓ થઈ ચૂકી છે, માટે પણ ભારતભરમાં આ જે મંદિર છે એ પ્રખ્યાત છે. મિત્રો, અહીંયા ઘણા બધા દેવી દેવતાઓના જે પ્રતિમાઓ છે, મૂર્તિ છે, એ સાક્ષાત હોય છે એવું તમને પ્રતીત થશે. માટે મિત્રો પણ આ મંદિર પ્રખ્યાત છે. અહીંયા સરસ મજાનું નાનકડું પુસ્તકાલય છે, એટલા માટે પણ મિત્રો આ મંદિર પ્રખ્યાત છે. જ્યારે પણ પર્યટકો આવે છે ત્યારે અહીંયા રહેવા અને જમવા સાથેની વ્યવસ્થા પણ અહીંયાના જે સંચાલક મંડળ હોય છે એ કરી આપતા હોય છે. તો મિત્રો, એટલા માટે પણ આ મંદિર પ્રખ્યાત છે. અત્યારે પણ આ મંદિર છે એ પર્યટક સ્થળ તરીકે સરસ રીતે વિકાસ પામી રહ્યું છે. તો મિત્રો, આ જે સૂર્ય મંદિર છે એ સરસ મજાનું છે, એનો ઢાંચો ખૂબ જ સરસ છે. એના જે પ્રવેશ દ્વાર છે તેમાં પણ બંને બાજુની સાઈડે ત્યાં આગળ તમને સૂર્ય ભગવાનની જે પ્રતિમા છે અંકિત કરવામાં આવી છે. પ્રવેશ દ્વારમાં મુખ્ય પ્રવેશ દ્વાર ઉપર સૂર્ય ભગવાન અને 7 ઘોડા સાથે તેમના સારથી સાથે સવાર કરી રહ્યા હોય એવી પણ પ્રતિમા અંકિત કરવામાં આવી છે. આમ મિત્રો, તમે ઓલ ઓવર જોવા જશો, બધી જ રીતે જોવા જશો તો આ જે મંદિર છે એ ખૂબ જ સરસ છે, સુંદર છે અને સાક્ષાત આસ્થાનું પ્રતીક છે. તો મિત્રો, આપ પણ જે તમારા કુટુંબ સાથે, તમારા ફેમિલી સાથે આ જગ્યાની અવશ્ય મુલાકાત લેજો. તો મિત્રો, સૂર્ય ભગવાન છે એ બધાની મનોકામના પૂર્ણ કરતા હોય છે, બધાને સુખી કરતા હોય છે. જે પૃથ્વી છે એ સૂર્ય વગર શક્ય જ નથી. તો મિત્રો, એવા સૂર્ય ભગવાનના આ મંદિરની એક વાર નહીં પણ વારંવાર મુલાકાત લેવી જોઈએ. તો મિત્રો, સૂર્ય ભગવાનના આ મંદિર, સૂર્ય મંદિર એ બોરસદ ખાતે આવેલ છે. એ મંદિરની અવશ્ય મુલાકાત આપ લેશો એવી મારી નમ્ર અરજ છે. મિત્રો, આપ જ્યારે પણ જાઓ ત્યારે અહીંયા શિવલિંગના પણ તમને દર્શન થશે. તો મિત્રો, આ ખૂબ જ સુંદર મંદિર છે.
પર્યટક સ્થળ તરીકે પણ છે. અહીંયા મિત્રો પાર્કિંગની પણ સરસ મજાની વ્યવસ્થા છે, બગીચો પણ છે, ફુવારો પણ છે. તો મિત્રો ઘણું બધું આ મંદિરમાં સમાયેલું છે અને સાક્ષાત સૂર્ય ભગવાને જ આ જે મંદિર બનાવવા માટે બધાને પ્રેરિત કર્યા હતા, કારણ કે જે તે સમયે જ્યારે મંદિર બન્યું છે એ સમયે મૂડી, જમીન, બધું ઢાંચો એનો તૈયાર કરવો, સિસ્ટમેટિક મંદિર બનાવેલું છે. તો મિત્રો આવું મંદિર બનવું જે તે સમયે ઓછું પોસિબલ હતું, એમ છતાં પણ છે. તો મિત્રો આ મંદિરની એક વાર નહીં પણ વારંવાર આપ મુલાકાત લેજો. તો મિત્રો અમારા દ્વારા સૂર્ય મંદિરનો જે વિડીયો બનાવવામાં આવે છે, અમારા દ્વારા જે માહિતી આપવામાં આવી છે, તમને જો સારી સારી લાગી હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા જ અવનવા મંદિરો વિશેની માહિતી તમને મળતી રહે. ખૂબ ખૂબ આભાર. Thank you so much. જય હિન્દ, જય ભારત.